નમસ્કાર મિત્રો મિત્રો ઇન્ડિયન નેવી દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ભારતીય નાવિક ઇન્ડિયન નેવી દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં એસએસસી ઓફિસર માટેની કુલ બસો ને સિત્તેર જેટલી જગ્યાઓ આપવામાં આવી છે, જેના માટે તમારે આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસથી લઈ અને પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. જેના માટેની ઓફિશિયલ વેબસાઇટ છે join Indian navy dot G O V dot in. આ વેબસાઇટ ઉપર જઈ અને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. વધુ જોઈએ તો પોસ્ટ મુજબ શું શૈક્ષણિક લાયકાત જોઈશે? તો મિત્રો, કુલ બસો અને સિત્તેર જેટલી જગ્યાઓ છે એસએસસી ઓફિસર માટેની, જેના માટે તમે સાઠ માર્ક્સ એમએસસી સાથે મેથ્સ અને ફિઝિક્સ સાથે બીએસસી કરેલ હોય તો આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. વધુ માહિતી માટે તમારે ઓફિશિયલ નોટિફિકેશન ચોક્કસથી જોઈ લેવાની રહેશે. કેટેગરી મુજબ કેટલી ફી ભરવાની રહેશે? તો કોઈ પણ ફી અત્યારે આપણને આ ભરતી માટે દર્શાવવામાં આવેલ નથી. જ્યારે તમે ઓનલાઈન એપ્લાય કરો છો ત્યારે જો ફી ભરવાની થતી હોય તો તમારે ફી ભરવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા જે છે, સૌથી પહેલાં તો તમે જે ઓનલાઈન એપ્લિકેશન કરેલ હશે એના આધારે શોર્ટ લિસ્ટેડ કરવામાં આવશે, એટલે મેરિટ તૈયાર કરવામાં આવશે. ત્યાર પછી ઇન્ટરવ્યૂ યોજવામાં આવશે અને ઇન્ટરવ્યૂ પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને છેલ્લે મેડિકલ ચેકઅપ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. કેવી રીતે ફોર્મ ભરવાનું છે? તમે જે join Indian navy dot G O V dot in આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે, જેના માટેની સંપૂર્ણ માહિતી તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાં જઈ અને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. અરજી માટેની કોઈ ફી ચૂકવવાની થતી હોય તો તમને ઓનલાઈન દર્શાવે એ પ્રમાણે તમારે ફી ચૂકવવાની રહેશે અને છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આ હતી ઇન્ડિયન નેવી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.